વાગી ગયા છે બે ને હવે આપણે જઈએ છીએ ચેતક પાસે. તો હાલો ચેતક પાસે જઈએ. આજે રાઈડ કરવાની છે ને ચેતક ને મારે ફોટા પાડવાના હતા, ભાઈ ફોટા પાડી દેવું.
શાયરી લખવાની છે, બોલવાની છે.
બોલવાની છે. હાલો તો ચેતક પાસે જઈએ.
આવી ગયા હતા. આયરો આપણો ચેતકો, તો આયરો એનો સામાન. હમણાં આપણે સામાન કરાવીને જવાના છીએ રિંગ રોડે લઈને. તો હાલો જઈએ. બાકી જોઈ લો, ઘોડો લોહીમાં હતો પણ હમણાં બીમાર પડ્યો તો એમાં લોહી ઉતરી ગયું છે. કાંઈ વાંધો નહીં, તો લોહીમાં આવી જાય, બહુ પીવાનું ના હોય. કાંઈ નહીં, હાલો રિંગ રોડે લઈ જઈએ ને સામાન કરીને ફોન કરું. થઈ ગયો છે તો હવે આપણે જવાનું છે રાઈડ ઉપર. હાલો જઈએ. મોટા પાયે ગાઈસ પેટ્રોલ પંપમાં ઘોડો નાખી દીધો આજે તો. ઘોડામાં પેટ્રોલ પુરાવાનું. બસ એ ઘોડામાં પેટ્રોલ પુરાઈ નાખું ભાઈ, ડીઝલ છે તો તારે મિત્રો એ ફોટા પાડ્યા. વીઆઈપી સર્કલે થઈ ગયો છે બાંધવાનું. ડેઈલી કોક તો બાંધ્યું જ હોય. આજે માસી બાંધ્યા હતા. ગાઈસ ગાળ બોલાય કે ગાઈસ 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 જો તો ખરા ગાઈસ ગાઈસ આમ જોવો ખાલી એકવાર. બર્થડે કેદી હતો? આજે કેટલી તારીખ થઈ? કેમ આજે હું હોય? હવે ટાઈમ ટુ ટાઈમ થવું જોઈએ બધું. હું હું નહીં થાય એમ જોજો. ચાલુ છે, ચાલુ છે. હે ફૂલ છે ને એને થમ્સઅપ ને કે એવું કે થમ્સઅપ થી ફૂલ ના થાય. બર્થડે ઓગણત્રીસે, પાર્ટી આપે એકત્રીસે, માર ખાહે એકે પેગડું. હા એક આને કઈ કઈ નેટ આપો એટલે રેલું છે, બીજું કઈ નહીં.
અમાર માલ.
ઘેરે કેરમ નો આપીને ત્યાં આવીને રમેશ આવું જ છે. પાછું બોલ. હું તારી તો તારું શું છે? રાણી એની.
આનો આનો બર્થડે.
હમણાં સરપ્રાઈઝ થવાના છે રુદ્રભાઈ ઝીરો પોઈન્ટ પાંચ ના હિસાબે.
તમે આ જો.
નામ જોવો બીજું. કેક થોડી ગલી ગઈ છે.
ચાલ.
ચાલશે.
જધલ
ઓ જધલ જધલ તું જધલ.
જધલ છે જધલ.
નામ જોઈ લે, બાકી તો ભીલડા ઉડે તો યા
એના નામ તો
ઓ કાળી કાળી કરતો હોય ને
ગોડાઉન લાગે. નામ કોનું લીધું?
કેમ પણ કરી દીધી ને પાછી વેચે.
નામ લખ્યું.
લે લે, વાંચ લે, વાંચ.
તાર વિડીયો લો ઉતારતો ધંધવા
ઉતાર ઉતાર, વ્લોગ માં મૂકવાનો.
જધલ સબુ કામનું છે મારું સબુ દે પેલા.
આને કેતા પંખો બંધ કરે કરે.
એસી તારો બાપ.
હમણાં એસી આટલું ઘણું મારો તમારું.
હવે હવે બંધ કરાવવા હાટું ગાંડ મરાવી. વચ્ચેથી પવન આવે છે ભાઈ.
અને મેં તને કીધું નથી, ચપ્પુ આપી દે, પ્રેમથી ચપ્પુ આપી દે. તો મને મેં તો કીધો
એક તો યાર હું લાઇટર રાખતો નથી ના રે.
સિગરેટ બી. હવે હવે સૌથી પેલા ઓલું કાપો, પછી તમને જી હળગવું હળગાવ.
જદલ ઈ કે જદલ, ઈ કે જદલ લ્યો, ઈ કે જદલ.
હવે એડો ને આ ફાડ નાખ.
લાઈને હું સળગાઈ લઉં એની કરતા.
ના ગાયું કરો માં તમારો બાપ.
એટલે આને તો
એ ઉપર પાકડો કરી દે, ઉપર ઊભો થઈને ભાઈ.
ઉપર કરી દે, ઊભો થઈ હા, આમ કરી દે બરબાદ. ભાઈ હું હળગવી દે ને પવન લાગે. નહીં ના નો પાડતા હોય નકર પડશે આ.
કોણ છે?
અરે મારે સપનું
દિવાળીમાં ફટાકડા નહોતા પડ્યા એટલે આજે મીણબત્તી હળગાવી છે.
આને ફૂંક મારો.
ના ના, છુઈ કે નહીં માથે મોકલી દે એને તમ તારે.
હવે પૂરું.
હેપી બર્થડે બોલવા વાળા કોઈ નથી.
Happy birthday, happy birthday.